ખેડાના નડિયાદ પાસે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર આજે સવારે કાર ટ્રકની પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. ટક્કર બાદ કારમાં ભીષણ આગ લાગતા આગ ફાટી નીકળી હતી. સદનસીબે કારમાં સવાર પાંચ વ્યક્તિઓનો આબાદ બચાવ થયો હતો. આ પરિવાર છોટાઉદેપુરથી લગ્ન સમારોહમાંથી પરત ફરી રહ્યો હતો. વડોદરાથી અમદાવાદ તરફ જઈ રહેલી કાર ટ્રક સાથે અથડાઈ હતી. ટક્કરના કારણે કારમાં આગ લાગી હતી. થોડી જ વારમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. કારમાં સવાર એક જ પરિવારના પાંચેય સભ્યો સમયસર બહાર નીકળી શક્યા હતા, જેના કારણે તેમનો જીવ બચી ગયો. જોકે આગ એટલી તીવ્ર હતી કે આખી કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. અકસ્માતની જાણ થતાં જ એક્સપ્રેસ હાઈવે પેટ્રોલિંગ ટીમ અને નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી. ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો. જોકે ત્યાં સુધીમાં કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ચૂકી હતી. ટીમોની સમયસરની કાર્યવાહીથી કારમાં સવાર તમામ વ્યક્તિઓનો આબાદ બચાવ શક્ય બન્યો. આ ઘટનાને પગલે હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. એક્સપ્રેસ હાઈવે પેટ્રોલિંગ ટીમે તાત્કાલિક પગલાં લીધા હતા. વડોદરાથી અમદાવાદ તરફ જતા ટ્રાફિકને ત્રીજા લેન પર વાળવામાં આવ્યો હતો, જેથી ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે અને વાહન ચાલકોને અગવડ ન પડે. આ નિર્ણયથી હાઈવે પરની સ્થિતિ ઝડપી સામાન્ય બની હતી. સમયસરની મદદને કારણે કારમાં સવાર પાંચેય વ્યક્તિઓનો જીવ બચાવી શકાયો હતો. આ ઘટના હાઈવે પર વાહન ચલાવતી વખતે સલામતીના નિયમોનું પાલન અને પૂરતું અંતર જાળવવાની આવશ્યકતા દર્શાવે છે. Trushal Pandya, Divyang News, Nadiad, Kheda.